નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતના તોતેર લાખ NFSA કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય કર્યો છે. હવે રાશન લેવા જતી વખતે સસ્તી કરિયાણાની દુકાન બંધ મળશે નહીં, કારણ આ દુકાનો બંધ હોવાની ફરિયાદો મળી હતી.
આ નિર્ણયના લીધે ગુજરાતના તોતેર લાખથી પણ વધારે રેશનિંગ કાર્ડ ધારકોને રાહત મળી છે. રેશનિંગ કાર્ડની દુકાનો બંધ રહેતી હોવાની વ્યાપક ફરિયાદ મળ્યા પછી આ નિર્ણય લેવાયો છે. સરકારી અધિકારીઓની જેમ હવે રાશન વિતરકોએ પણ તેમની ગેરહાજરીમાં ચાર્જ સંભાળવો પડશે. રાશન ડિસ્ટ્રીબ્યુટરે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવાની રહેશે. ડિસ્ટ્રીબ્યુટરની ગેરહાજરીમાં દુકાન કોણ ચલાવશે તે તંત્રએ જણાવવું પડશે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં સસ્તા અનાજના વિતરણ માટે સાતસો દુકાનો નોંધાયેલી છે. આ જ રીતે રાજ્યની છ પોઈન્ટ છ લાખ પ્રાયોરિટી હાઉસહોલ્ડ્સની ત્રણ પોઈન્ટ ત્રેવીસ કરોડ વસ્તીને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં, બે કિલો ચોખા અને એક કિલો બાજરી, કુલ પાંચ કિલો અનાજ મળી રહ્યું છે. આમ પીએચએચ જો એક પરિવારમાં પાંચ લોકો હોય તો દસ કિલો ઘઉં, દસ કિલો ચોખા અને પાંચ કિલો બાજરો, કુલ પચીસ કિલો અનાજનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. રાજ્ય સરકારની યોજના અને NFSA બે હજાર તેર હેઠળ દરેક જરૂરિયાતમંદ અને પ્રાથમિકતા ધરાવતા પરિવારોને પ્રોટીનયુક્ત આહાર આપવા માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે અને કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળ તેમને પચાસ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે વિતરણ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત રાજ્ય સરકારની યોજના NFSA બે હજાર તેર હેઠળ દરેક પ્રાથમિક અને પ્રાથમિકતા ધરાવતા પરિવારને કાર્ડ દીઠ એક કિલો મીઠું મળશે અને એક રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.